સાંજના વાગ્યા છે 7, 7 વાગવા આવ્યા છે, 5-7 મિનિટ બાકી છે, 6:53. અને અંધારું છે એટલે ફેસ એટલે સરખો નહીં દેખાય. પણ અમે અત્યારે જઈએ છીએ એક પીઝા શોપમાં. તો ચાલો તમને બતાવું અહીંયા મેલબોર્નની પીઝા શોપ કેવી હોય એમ. વરસાદ આવી ગયો લાગે કે નહીં? બપોરનું છે ભીનું.
બપોરનું જ છે, વરસાદ નથી આવ્યો.
ઠીક, થોડુંક અંધારું છે કા?
7 વાગે તો અંધારું થઈ
હા, એમ નહીં, આમ આમ સ્ટ્રીટમાં અંધારું છે એમ, વધારે પડતું એમ.
છે.
હવે એમ તો આવ્યું છે અંજવાળું.
મોઢામાં ધુમાડા નીકળે છે.
હા, મોઢામાં ધુવાડા નીકળે એટલે ઠંડી છે, શિયાળો ચાલુ છે ને અહીંયા એટલે.
અત્યારે હશે એમ તો 2-3 ડિગ્રી હશે.
હા, કોને કોને પીઝા ભાવે છે કમેન્ટ કરજો. હું ચાલો બતાવું અહીંયા ઓસ્ટ્રેલિયાની પીઝા શોપ કેવી હોય છે અને ત્યાં કઈ રીતે શું શું રાખે છે એવું બધું. વસંત એન્ડ વિજુ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અહીંયા અમારા ઘરની સામે જ છે, ઘરની સ્ટ્રીટમાંથી બહાર નીકળ્યા ને એટલે આ જે શોપ છે ને, આપણે ત્યાં હોય તો આવી રીતે સામે જ રોડ ક્રોસ કરીને જતા રહીએ. અહીંયા એ કોઈ ગાડી નથી આવતી તોય એટલે. પણ અહીંયા બધા રૂલ્સ ફોલો કરે એટલે અમે એવી રીતે નહીં જઈએ, અમે સિગ્નલ પરથી જઈશું એટલે થોડીક વાર લાગશે. અમે તો બાજરીના પીઝા ખર્ચે છે. હા, બાજરીના પીઝા અમે પણ ખાઈએ, રોજ ખાઈએ. અમે બાજરીના રોટલા બનાવીએ રોજ સવારે અમે.
રોજ.
માઘલિયા, જય શ્રી કૃષ્ણ. આ પેટ્રોલ પંપ છે અહીંયાનું અને ત્યાં શોપ છે, એમાં બધી થોડી ઘણી વસ્તુ મળી રહી. થોડી ઘણી એટલે આમ તો મોસ્ટલી તમને જરૂરિયાત હોય ને મળી રહે. એ 24/7 ચાલુ હોય એટલે. એ પીઝા શોપ છે ને સામે હતી, જતી રહી. અમે અહીંયા સિગ્નલ પરથી જઈશું. અત્યારે સાંજે જો હવે ઓછા વાહનો થઈ ગયા. અત્યારે 7 જ વાગ્યા છે. આપણે ત્યાં 7 વાગે બધા વધારે ટ્રાફિક થાય, અહીંયા 4થી 5 વાગે વધારે ટ્રાફિક થાય.
અહીંયા જો આવી રીતે, એટલે એમ તો ત્યાંય હશે પેડેસ્ટ્રીયન, પણ ચાલુ થાય ત્યારે જ બધા જ વોક કરે એમ. નાનું એવું હોય તોય એવું કરે.
હાલો હવે.
હા.
બમ્પ આવશે.
હા, કૌલા ક્યાં છો? આ બાજુ રજ. હા, નહીં, અહીંયા આ આપણે અહીંયાથી સ્પાઈસી વાળા અહીંયાથી લીધા હતા, કરાટે નીચે.
Pizza shop આપણે અહીંયા છે. Oh, there is one on the other side as well.
તમે ક્યાં છો અત્યારે? કેમ રાત છે? અમે આ ઓસ્ટ્રેલિયા મેલબર્ન સિટી છે અને અત્યારે વાગ્યા છે 7, 6:57 થઈ છે. જશવંત, હાય. આ બધી શોપ છે, કબાબ શોપ છે. થોડા ત્રણ ચાર જણા ટેક અવે બેઠા છે લેવા માટે ને ત્રણ ચાર જણા ખાય છે. અહીંયા એક સલૂન છે, અત્યારે બંધ છે. Classy post dog grooming છે. આ જો આપણે જેવી રીતે સલૂન આવે ને એવી રીતે ડોગ, કૂતરાઓનું સલૂન છે. આ કેફે છે. અહીંયા ઉપર કરાટે ક્લાસ છે સી આનંદ દેવનો અને અહીંયા છે.
અંદર તો છે.
હા, અંદર છે બેસવાનું રજ. હા, thank you, thank you.
Thank you.
અને આ જે છે એ Pizza shop છે.
Alrighty.
હા, પેલા ઓર્ડર કરી દઉં ને?
હા, તું કર દે ઓર્ડર પહેલા.
હા, ઓકે. હા, ત્રણ, થ્રી થ્રી લેવાય?
Order it.
Okay, તો પછી આ વાળું લઉં.
Oh, 6 weeks.
Three crowd.
She loves going out. So.
Hello,
Hi.
can I have
Yeah. But she's got a bit of a cold, runny nose, so it's a grandma's recipes.
spicy veg?
You put like some herbs and some garlic mixed together and put up so the nose doesn't get blocked up.
Just three crowd, three crowd. Sorry, can I have three crowds?
Thanks.
Two, one of the spicy veg, like normal.
What's it?
One of the spicy veg, no onion, garlic,
Large, yeah?
large.
With no onion, no garlic.
Yeah, and one of the cheese pizza, just like for kids, like a large one. Cheese pizza, like that one.
Yep.
Yeah.
She likes it.
And it comes with a drink and garlic bread. Yeah.
And you want the garlic bread and the drink, yeah?
There's two. There's another one.
Yeah.
There's one we live in one of the grandparents.
Yes, please.
Oh yeah.
So her brother.
Hello. Order કરી નાખ. પછી
Pick up for Philip.
Oh yes, yeah.
Thank you.
Thank you.
All right.
ઠંડી લાગે
7.
તમે કેમ બતાવો, અમે જોઈ લઈએ.
Too easy.
એ તો કહું, આ ઓલું કરતી હતી ને ઓર્ડર, એટલે બંધ વહી ગયું, જતું રહ્યું. હવે પાછું આવ્યું છે. એટલે એણે છે ને આ પીઝા શોપમાં આવી રીતનું સેટઅપ કર્યું છે, એટલે કોઈ વેઇટિંગમાં ઊભા હોય ને તો આ ગેમ રમી શકે. એટલે થોડી ઇન્કમ એમાંથી પણ થાય. અને આ રીતનું આવું મેનુ જ મૂકેલું હોય છે.
Oh, that's all right. Oh, I thought that was
એમ તો મોસ્ટલી ત્યાં પણ હોય છે, પણ આ તો અહીંયાની રીત બતાવું. પછી આવું મશીન પણ છે.
I've had my bacon bits for the night, so I'm all good.
આ ચોકલેટ, આ છે બોલ માટે, 2 ડોલરનો એક બોલ આવે.
What do I say? Every time I see bacon, my ovaries start tingling.
તમે $2 એટલે અહીંયાથી કોઈન નાખો ને એટલે ગોળ ફેરવવાનો, એટલે બોલ આવી જાય. ઓસ્ટ્રેલિયામાં કેટલા વાગ્યા? અત્યારે 7 વાગ્યા છે. વાહ, તમે તો નથી આવી શકતા ત્યાં, અમે તો નથી આવી શકતા, તમે બતાવો, અમે જોઈ લઈએ. હા, પાકું. એટલે જ હું ટ્રાય કરું છું બધાને જોવા માટેની કે ધરા ધરાબેન અહીંયા સૂતા છે. હા, એવું કરે. Where are you from, Didi?
Yeah.
I am from Surat.
Through feedback.
Yeah, it doesn't, the unit number doesn't show up on the website.
Yeah, so you were just making sure we had that.
હા, બહારની સાઈડનું છે. અત્યારે બધી શોપ મોસ્ટલી બંધ થઈ ગઈ છે. ત્રણ ચાર ખાલી ખાવા માટેની ચાલુ છે. કેફે પણ. આ બાજુમાં સલૂન છે. અત્યારે નેલ સલૂન, એટલે આખું સલૂન જ છે, પણ અત્યારે કોઈ પેડિક્યોર કરાવે છે નેલ. બાજુમાં પણ એક શોપ છે, એ પણ બંધ છે અત્યારે. એ બાર ટાઈપનું છે. અને એક રેડવુડ કેફે પણ છે. સામે પેટ્રોલ પંપ છે. બીએન અંબાલિયા, જય માતાજી.
Yeah, I know.
Waiting area છે. હા, બહાર ઠંડી છે હો, બહુ જ ઠંડી છે. હા, જો એને કુશનમાં આવી રીતના પ્રિન્ટ કર્યા છે. ઓનલાઈન હવે મળે છે કેમ આવા કુશન કરાવવા હોય તો ફોટાવાળા. અને રાજા, આ ગેમ રમ્યા તમે કોઈ દિવસ? આ બહુ સરસ છે હો. સરસ એટલે છે ને. જો આ બેન જે ગયા છે ને ડિલિવરી લેવા માટે આવ્યા છે બોક્સવાળા. આ ક્યાંનું છે? ઓસ્ટ્રેલિયા મેલબર્ન સિટીમાં પીઝા શોપ છે, ત્યાં એણે આવી રીતે સેટઅપ કર્યું છે. અને આપણે આ ડિલિવરી લેવા માટે આવે ને એ બેન આવ્યા છે. અમારે તો દિવસ છે યાર. હા, અમારે 4.5 કલાક અત્યારે ડિફરન્સ છે આપણે. પરમાર પ્રવીણભાઈ, જય સ્વામિનારાયણ. આ લાઈવ છે તો રાતનું કેમ? અત્યારે અહીંયા સાંજ પડી ગઈ છે, 7 વાગ્યા છે, પણ શિયાળો છે ને એટલે 5:30માં અંધારું થઈ જાય.
રમેશભાઈ રૂદાણી ક્યાંથી? આ મેલબર્ન સિટી છે. રાજ, જો હું તમને કહું, આ ગેમ રમતા હોય ને, પહેલાં કોઈન નાખવાનો, પછી આ પુશ કરવાનો. આ પુશ કરીને આ ગોળી, હા, ફટ દારાની આમ પુશ કરીએ ને એટલે ફટ દારાની ગોળી નીકળીને આમ જાય, આમ જાય, આવી રીતે આમ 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 કરીને.
ગોળી નીકળે. હા.
પણ આ બેની વચ્ચે ન આવવું પડે. આ બેની વચ્ચે આવે ને તો પછી આઉટ થઈ જાવ તમે, આની અંદરથી નીકળી જાય પછી.
ઓકે.
એમ પણ ઘણા ઓલા આવે.
છોકરાઓ એમાં.
હા, છોકરા સિયાન દેવા અહીંયા જ લાવ્યા હતા મને. ગેમ ઝોનમાં જવું, ગેમ ઝોનમાં જવું કરતા હતા ને તે દિવસે. કુસુમ Patel, ક્યાંથી છો મેમ?
You guys been busy lately?
આ મેલબર્ન સિટી છે.
Always?
કયું ગામ છે? મારું ગામ ખીલાવડ છે, ઉના તાલુકો થાય.
Someone made a video about us recently, or some like beauty blogger guy.
Kusumben, જય સ્વામિનારાયણ.
So that made it worse.
Pizza શોપમાં અત્યારે ત્રણ જણા કામ કરે છે, પણ એની પાસે લગભગ 7થી 8 ઓર્ડર છે, એટલે ધીમે ધીમે થાય છે.
Depends how much money you make off it, really.
સાવ નાની દુકાન છે, પોતાની પ્રાઇવેટ લાગે છે. હા, એટલે અમે તો લેવા માટે આવ્યા છીએ, પણ અમારું cafe છે ને એ મોટું છે.
So you guys do ribs now? Okay, sweet.
એ લગભગ
How many times did you?
Yeah, I wouldn't recommend doing it three times though.
100 people આવી જાય
Yeah.
Three times.
They do really dry if you do it three times though.
એટલું છે કેમ cafe red cup? હા, 120 આજુબાજુ
Oh yeah, nah. The only reason why I do those the Louisiana three times is because if you guys keep doing upsells on that each time, it's to like a secret do at the bottom.
છે. Bhagirath, કેમ છો? મજામાં દીદી? હા, મજામાં હો. કેમ છો તમે? Mahadev હર બોલો. Mahadev.
And then I chuck it back up.
અત્યારે એકદમ ક્વાઇટ થઈ ગયું છે બહારની સાઈડ, કોક કોક ગાડી દેખાય છે. અહીંયા મોસ્ટલી 7 વાગે ને ત્યાં બધા, આ સિગ્નલ ચાલુ થયું એટલે થોડી દેખાશે. 7 વાગે ત્યાં બધા પોતપોતાના ઘરે હોય છે. આપણા ગુજરાતી ક્યાંય જવામાં બાકી નહીં હોય. હા, બધી જગ્યાએ પહોંચી ગયા હશે હવે તો. હું સુરત વેલંજાથી આકાશ બોલું છું. ઓકે, સરસ. અને એ જે બાજુમાં જે સલૂન છે ને, એમાં એ જે ભાઈ પેડિક્યોર કરાવે છે, પેડિક્યોર એ ભાઈ કરાવે છે. એટલે એવું નહીં કે લેડીઝ જ કરાવે, પણ છોકરાઓ પણ કરાવી શકે. એ છોકરાઓ કરાવે છે. ઓસ્ટ્રેલિયામાં કેટલી ઠંડી છે અત્યારે? શિયાળો ચાલે છે એટલે રાતે લગભગ 2-3 ડિગ્રી થઈ જાય. અત્યારે 6 કે 5 કે 6 છે અત્યારે. હાય દી, નમસ્તે. ત્યાં રાત છે અત્યારે? હા, સાંજના 7:07 થઈ છે. તમે ક્યાંથી વાત કરી રહ્યા છો? આ મેલબર્ન સિટી છે ઓસ્ટ્રેલિયાનું. વાય કે જાડેજા, હા, હાય.
તમારી ઓળખાણ? મારું નામ ઉર્વી પટેલ છે. હું સુરતથી છું, પણ ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન સિટીમાં રહું છું. 7 વાગે અંધારું અહીંયા અત્યારે શિયાળો છે ને, એટલે 5:30નું થઈ જાય અંધારું. પણ જ્યારે ઉનાળો હોય ને તો ત્યારે 9 વાગે અંધારું થાય એમ. 9 વાગે, 9:30 આજુબાજુ થાય. 9 વાગે દિવસ હાથમાં, ત્યાં સુધી તમને તડકો દેખાય એમ. પીઆર? હા, અમે પીઆર છીએ. અમે સિટીઝન પણ થઈ ગયા છીએ, ઘણા વર્ષથી અહીંયા છીએ. હું જામનગરથી લાલજીભાઈ બોલું છું. ઓકે, સરસ. 9 વાગે અંધારું ત્યારે, હા, ઉનાળામાં 9 વાગે, 9:30એ અંધારું થાય, તો 9 વાગે તો તમે જોવો ત્યારે તડકો હોય છે. હું તમને હવે લગભગ કેટલા 2 મહિના પછી સ્પ્રિંગ ચાલુ થશે, પછી ધીમે ધીમે જેમ જેમ અંધારું 5, 5:30એ થાય ને એવી રીતે 6:30, 7:30 એવી રીતે થશે. પણ ડિસેમ્બરમાં 9:30 વાગે અંજવાળું હોય છે, તો ત્યારે તમને બતાવીશ હું કઈ રીતનું હોય છે અહીંયા. મેજિક બાબુ, તમારો ફેસ તો બતાવો. હેલો. રાજા હિન્દુસ્તાની સુરેન્દ્ર જિલ્લાના. ત્યાંના લોકો રાત્રે બારે આંટો મારવા જાય કે નહીં? અહીં દૂધ પણ ના ગલે ભેગા થાય તેમ. ના ના, અહીંયા એવી રીતે તો કોઈ જોવા નહીં મળતા હોય. અહીંયા આવી રીતે કંઈ ખાવાનું લેવા માટે જાય તો જાય, બાકી એમ તમે ગલે ભેગા થાય કે કંઈ ઓટલા પર બેસે કે એવી રીતના ના જોવા મળે તમને. પાઠક પ્રવીણ, જય શ્રી કૃષ્ણ. તમારું સબવે છે? ના, અમારું કેફે છે. આપણે સબવે છે ને ફ્રેન્ચાઇઝ છે, પણ કેફે અમારું ફ્રેન્ચાઇઝ નથી, પ્રાઇવેટ છે. એટલે ઓસ્ટ્રેલિયન સ્ટાઇલ ફૂડ અમે બનાવીએ. મેં વડોદરાથી બોલું બેન. કિંગ ઓફ રાઠવા કहाँ से है? એ મેલબોર્ન સિટી હે. ત્યાં થોડી ઓટલા હોય. ના, અહીંયા પણ હોટલા હોય છે. અત્યારે અહીંયા ના હોય, પણ આ રીતના બાકડા હોય છે. આપણે તો ત્યાં ઇન્ડિયામાં હોય તો આવી રીતે બાકડામાં પણ બેસી જાય ને એમ. પણ અહીંયા એવી રીતે તમને કોઈ જોવા નહીં મળે. નૈનાબેન પટેલ, બધા લાઈક કરો. અશોક રાઠોડ, બાપા સીતારામ. અશોકભાઈ, બાપા સીતારામ. પણ ઇન્ડિયામાં તો ઓટલા ઉપર બેઠા બેઠા માવો ખાતા હોય. હા, એ વાત સાચી. અહીંયા એમ તો માવો જોવા ના મળે. અહીંયા મેં સાંભળ્યું છે કે અમે જ્યાં રહીએ છીએ ને સિટીથી, એટલે અમે ઈસ્ટ બાજુ રહીએ છીએ, પણ એક વેસ્ટમાં દુકાન બની છે આપણે પટેલ પાન કોર્નર, તો ત્યાં પાન મળે, પણ ત્યાં સાથે સાથે માવા તો નહીં, પણ આપણે વિમલે નહીં, પણ એ ટાઈપનું કંઈક મળે છે, ટીંગાતું હોય છે, એટલે મેં જોયેલું છે. પણ એ ટાઈપનું મળે છે, બાકી અહીંયા જોવા ના મળે એવું.
મારા દેશ જેવા એક પણ દેશ નથી બેન, એટલે તો અમે ભારતને માતાજી કહીએ છીએ. હા, એ તો એ વાત સાચી, પણ એમ તો અમે પણ ભારતથી જ આવ્યા છે, એટલે વધારે તો અમને ભારત જ ગમે. પણ આ તો શું કહેવાય, પેલા મજબૂરી હોય તો અહીંયા આવ્યા હોય, પણ હવે સેટ થઈ ગયા હોય એટલે હવે એવું થાય કે મમ્મી પપ્પાને એ બધાય પણ અહીંયા જ છે, એટલે હવે ત્યાં જવાનું કંઈ રહ્યું નહીં, કેમ કે મારા ભાઈ ભાભી બધા અહીંયા, અમારું ફેમિલી જ અહીંયા છે. એટલે હવે એવું ના લાગે. હવે આવે ઇન્ડિયા આવે ત્યારે મહિનો જેવું રોકાય, બધે ફરવા જઈએ એવું. ચાલો, ખૂબ સરસ, તને ઘરે બેઠા લાઈવ દર્શન કરી દીધા ઓસ્ટ્રેલિયાના. હા હો. અને હું રોજ લાઈવ થાઉં છું બધી જગ્યાએ, અલગ અલગ જગ્યાએ જાઉં ને ત્યારે, એટલે લોકોને, મિત્રોને જોવા મળે અહીંયાનું જે ઓલું છે ને. ગુજરાત હશે ભાઈ ગલ્લાવાળો. હું આવું છું હો બેન. નૈના પટેલ, નૈનાબેન પટેલ, હા સારું સારું. ત્યાં કેટલા વાગ્યા છે? દિવસ છે કે રાત? અત્યારે 7:15 વાગવા આવ્યા છે. સારું, ચલો બધાને. હવે ખિલાવડમાં સાવલિયા છે ગોવિંદભાઈ. રાજ, ખિલાવડમાં સાવલિયા છે?
હશે યાર. પણ હું આમ ઓળખું નહીં, હું ગામમાં નહીં.
હા, સાવલિયા હશે, પણ કોઈ અમે ઓળખતા નથી. પણ અમા ઘણા વર્ષોથી અમે અહીંયા જ છીએ, એટલે મમ્મી પપ્પાને એ લોકો અહીંયા છે, એટલે પણ ત્યાં બીજી ખેની ને એવા બધી સરનેમ છે કા?
ખેની છે.
ખેની, પડસાળા, પછી અમુક અમુક ને ઓળખતા હોઈએ છે.
ખેની છે, પડસાળા, હિરપરા,
હીરપરા છે.
પછી બીજું કોણ છે?
સાંઈ મંદિર.
ભાલાળા.
હું રાહુલ પટેલ. હા, ક્યાં છો? આ ઓસ્ટ્રેલિયાનું મેલબર્ન સિટી છે. અમે કેફે પીઝા શોપમાં આવ્યા છે.
બિઝી હો.
હા, બિઝી છે, આ બહુ બિઝી હોય. કેફે દેખાડો ને તમારું. અત્યારે અમારું કેફે બંધ છે. બંધ એટલે અમે 6 થી 2 જ ઓપન કરીએ છીએ. અત્યારે સાંજ પડી ગઈ છે, પણ જ્યારે હું જઈશ ને ત્યારે બતાવીશ. ત્યાં અમારું અહીંયા ઘરથી 10 મિનિટ થાય, પણ અમે અત્યારે આ પીઝા શોપમાં આવ્યા છે. પીઝા શોપ આવી છે, આપણે ત્યાં હોય એ ટાઈપની જ છે. આવો. એમાંય બેન ગુજરાત અને એમાંય કાઠિયાવાડ સુરતમાં રહેતા હોય અને એમની ભાષામાં જે વાતો થાય એટલે બધું ભૂલી જવાય. હા, એ વાત સાચી.
સુઈ ગઈ. ઠંડી ને ગરમ આવવા મળ્યો ને.
હા હા, સારું, ચલો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.